ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજ દ્વારા ભાવનગરની શાળામાં મુસ્લિમ સમાજને આતંકી જીતરવા મામલે તેમજ અમદાવાદમાં વિદ્યાર્થીની હત્યા મામલે તપાસ ની માંગણી કરતું આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને પાઠવ્યું હતું ભરૂચ જિલ્લાના સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનોએ મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈ આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ભાવનગરની કુંભારવાડા શાળામાં ઓગણએસીમાં સ્વતંત્રતા દિવસના કાર્યક્રમ દરમિયાન રજૂ કરાયેલા નાટકમાં સ્કૂલની વિદ્યાર્થીનીઓને બુરખા પહેરાવીને મશીન ગન સાથે આતંકવાદી તરીકે રજૂ કરવામાં આવ્યા હતા આ ઘટનાથી મુસ્લિમ સમાજમાં ભારે રોષ ફેલાયો છે ભરૂચ મુસ્લિમ સમાજે આક્ષેપ કર્યો છે કે આચાર્ય અને શિક્ષકોએ જાણતા અજાણતા મુસ્લિમ મહિલાઓને બદનામ કરવાની કોશિશ કરી છે તેમનું માનવું છે કે આ નાટકથી વિદ્યાર્થીઓ વાલીઓ તથા ઉપસ્થિત જન સમૂહ પર માનસિક અસર થઈ છે અને ધાર્મિક લાગણી પણ દુભાય છે જેથી સરકાર અને પોલીસ તંત્રને સ્કૂલના આચાર્ય તથા સંકળાયેલ શિક્ષકો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે આ સાથે જ અમદાવાદના મણિનગર નજીક આવેલ સેવન્થ ડે સ્કૂલમાં બે વિદ્યાર્થીઓ વચ્ચે થયેલી મારામારી દરમિયાન વિદ્યાર્થી નયન સંતાણીનું દુઃખદ મૃત્યુ થયાની ઘટનાએ સમાજમાં આક્રોશ ફેલાયો છે આ ઘટના સામે ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજે તીવ્ર પ્રતિક્રિયા આપી ગુજરાત સરકાર અને અમદાવાદ પોલીસે આ ઘટનામાં કડક પગલા ભરે તેવી માંગ કરી છે તેઓએ કહ્યું છે કે મૃત વિદ્યાર્થીને ન્યાય મળે અને હત્યા કડકમાં કડક સજા થવી જ જોઈએ સાથે સાથે ભરૂચ જિલ્લાના તમામ શાળાઓમાં વિદ્યાર્થીઓની સુરક્ષા સુનિશ્ચિત થાય વિદ્યાર્થીઓ સ્કૂલમાં ગેરકાયદેસર હથિયાર કે તીક્ષ્ણ વસ્તુ ન લઈ જઈ શકે તે માટે શૈક્ષણિક તંત્ર સખત માર્ગદર્શિકા અમલમાં લાવે તેવી પણ માંગ કરવામાં આવી છે જયારે તાજેતરમાં માં એક શાળામાં પણ ધોરણ આઠ ના વિદ્યાર્થીએ પોતાના સહપાઠી પર ચાખોથી હુમલો કર્યો હતો જેથી આવા બનાવો ફરી ન બને તે માટે તંત્ર સજાગ રહે તેવી સમાજ તરફથી માંગણી કરાય છે

નાની નાની દીકરીઓને કોઈ હથિયાર આપી અને ફાયરિંગ કરતા એવા દ્રશ્યો બતાવવામાં આવેલા છે સમગ્ર હિન્દુસ્તાનની મા બહેનોને બદનામ કરવાના કાવડરૂ કરાય તમે આતંકવાદનો કોઈ ધર્મો નથી હોતો જ્યારે આવે ઘટના બનેલી ત્યારે પહેલ ઘટના વખતે હિન્દુસ્તાનનો મુસલમાન રોડ પર આવેલો હતો અને સરકારની સાથે અને આર્મીની સાથે ઉભેલો હતો અને અમે માંગ કરેલી જે તે સમયે કે આ આતંકવાદીઓ સામે ખટલો ચલાવવાનો નહીં એમને સીધી ગોળીયા ત્યારે હિન્દુસ્તાનનો મુસલમાન રોડ પર આવ્યો હતો અને સેનાની સરાહના કરી હતી પરંતુ આ ભાવનગરની જે ઘટના બનેલી છે કે મુસ્લિમ દીકરીઓના બુરખા પહેરાવીને જે ફાયરિંગ કરતા ઘટના બને એનાથી મુસ્લિમ સમાજ હળત છે શિક્ષણના ધામમાં આવું ન હોવું જોઈએ એટલે ત્યાંના આચાર્ય અને પ્રિન્સિપાલની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ જે બાળકો આ રોલ ભજવે એમનો કોઈ કસૂર નથી ને નાના બાળકો છે પરંતુ ત્યાં હજારો બાળકો બેસેલા હતા એમની માનસિકમાં એમને કેવી અસર પડી હશે તો શું જે લોકો બુરખા પહેરે તે આતંકવાદી હોય તો અમે સરકાર પાસે માંગણી કરી કે આ શિક્ષક સામે કાયદેસરની કાર્યવાહી કરીને આચાર્ય સામે અને અમારે મુસ્લિમ સમાજની મા બહેનોને ન્યાય આપે અને અમદાવાદની સેવન ડે સ્કૂલમાં જે ઘટના બની જેમાં એક નિર્દોષ બાળકના જીવ ગયો છે એની અમે નિંદા કરીએ જ અને વખોડે જ આ ઘટનાને અને સરકાર પાસે માંગણી કરીએ કે આરોપીમાં એવી સજા આપવામાં આવે કે ભવિષ્યમાં આવી કોઈ ઘટનાનું નિર્માણ ન થાય અને આરોપીને ન્યાય અને ફરિયાદીને ન્યાય મળે અને જસ્ટિસ મળે બીજા નંબર છે અમે ભરુજ જિલ્લા ગુજરાતના શિક્ષણ મંત્રી અને ભરુજના દિઓ સાહેબને ખાસ અપીલ કરીએ છે શિક્ષણ અધિકારી શ્રીને કે ભરુજ જિલ્લામાં આવયુ તે ઘટનાનું નિર્માણ ન થાય તમામ સ્કૂલોમાં ચેકિંગ કરવામાં આવે ત્યાંનું પ્રશાસન સાથે અને ભરુજ ભરુજના નવા નિયમાયેલા એસ્પીસી મકવાયા સાહેબને પણ આપના માધ્યમથી અપીલ કરીએ કે પોલીસ દ્વારા તમામ સ્કૂલોમાં જઈને અવરજસ્તા પ્રોગ્રામો ઊભા કરવામાં આવે જેથી કરીને બાળકો આવો કોઈ ગુનાહિત કૃત્ય કરતા અટકે જો આવા કાર્યક્રમો થશે તો ચોક્કસપણે બાળકોનું જ્ઞાન જે બાળકો શિક્ષણ ક્ષેત્રે જાય એમનું મગજ ફક્ત શિક્ષણ ક્ષેત્રે પરંતુ પોલીસ અને પ્રશાસન દ્વારા અમને ચોક્કસ સારી એવી ત્યાં જેને અવેરનેસ નો પ્રોગ્રામ કરશે તો ચોક્કસ આવી કોઈ ઘટના નિર્માણ ન થાય અને સરકાર પાસે અમે અપીલ કરીએ કે મુસ્લિમ સમાજ વિશે જે વાણી વિલાસ અને બેફામ નિવેદનો થાય એની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એક વ્યક્તિએ ગુનો કર્યો આખા પચીસ કરોડ મુસલમાનો તમે આવી ટાર્ગેટ કરો એ યોગ્ય બાબત નથી આ તો એક નો બાગ છે હિન્દુસ્તાનનો એમાં દસ જાતના અલગ અલગ ફૂલો હોય જો એમાંથી તમે એક ફૂલને સાઈડ સાહિત્ય કરશો ને તો આખી બગીચાની ખુબસૂરતી ઘટી જશે એટલે તમે મુસલમાનો સાથે જે આવી રીતે બેફામ નિવેદન એની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે કોઈ પણ ધર્મનો હોય કોઈ પણ જાતિનો હોય એને છોડવામાં ના આવે ફરી વખતે ભાવનગરની ઘટનામાં કાયદેસરની કાર્યવાહી થઈ અને અમદાવાદની જે દીકરાને ઘટના બની એ દીકરાને ન્યાય મળે જસ્ટિસ મળે અને આરોપીને સખતમાં સખત સજા થાય એવી અમારા તમામ લોકોને આજે માંગણી છે